થાય, બહુ ગરમ થઈ ગયું.
તો બસ ફ્રીજમાં ક્યારેક મૂકી દઉં.
બસ તો પછી કેમેરા રિઝલ્ટ.
મોજ મૂકો ને સીધા.
વોટરપ્રૂફ આવે.
તો લે, તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાકાલ. અને સવાર થઈ ગઈ છે ને જસુ છે ને અત્યારમાં કેરીનો નાસ્તો, તો કેરીનું કટિંગ થાય છે, કારણ કે જમતી વખતે પછી વધી જાય છે કેરી.
કોઈ દી ભાખરી તું બનાવતી નથી સવારમાં, એટલે રોજ આ કેરી ખાવાની.
હા,
કેરીની સિઝન હોય ને ત્યાં સવારનો નાસ્તો, કારણ કે હું ભાખરી બનાવી ન દઉં એટલે એ લોકોનું કહેવાનું એવું છે કે હું આળસુની પીર છું.
હમ. તો છો જ.
ના ના, મહામુસા હવે એ બધી સુધારવા માંડ્યા જ ખાટી છે ને. હું આમ હા તોય સુધારું છું. કેટલી કાપી જોઈએ ને. તો આ બધી છે ને હાંખની કેરી છે, બરાબર. આપણે કંઈ દાબો નાખ્યો નથી, રોજ આંબામાં તોડતા હોય કે નીચે ખરી હોય, નીચે ખરેલી,
દાબો નથી નાખ્યો?
દાબો નથી નાખ્યો.
કેમ?
આપણે હાંખની જ ખાઈ.
કેમ દાબો ન નાખ્યો?
હજી ઉતારવાની છે ભાઈ, પણ આ પાકી ગઈ છે,
તો કેટલી વાર બધા ખાઈ લે પછી?
હજી કોઈ બહુ ન ખાતા હોય. આની યારે હોય ને, હે
ગોઠલા ગોઠલા તારે ખાવાનું છે તાર બાપ, તારે હાટું ગોઠલા જ છે.
એટલે ગોઠલા ગોઠલા મારે ખાવાના અને તમારે ચીર ચીર.
હમ હમ.
વાહ કુદરત વાહ, જો આનો કલર મસ્ત છે. હું થોડી કઈ ગોઠલા ખાઉં. स्वागत है सबको, हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के बारह, सुबह के ग्यारह અને તડકો નીકળી ગયો છે. જો સરસ મજાનો કેવો તડકો છે જો, કારણ કે આજે તડકો એટલો જોયો છે. અને હમણાંથી બ્લોગ બનતો નથી, કારણ કે મને તો એવું લાગે છે મને બીપી થઈ ગયું હોય ને એવું. આખો દિવસ રોજ રોજ હમણાં આઠ દિવસથી સતત કન્ટિન્યુ બેચેની ને ચક્કર આવી, પરસેવો વળી, બીપીના લક્ષણો આવે ને એવું બધું હોય છે. તો એવું છે, વિડીયો એડિટિંગ થતો નથી, બનતો નથી, અને જે કામ હાથમાં લીધું છે એ કર્યા વગર એ છૂટકો નથી એવું છે. પણ હવે ધીમે ધીમે આપણે બ્લોગ બનાવશું. તો બધાને હર હર મહાદેવ, જય મહાકાલ. તો તમે બધા શું કરો છો? અને અહીંયા જો દૂધીનું શાક, આવી રીતે કોઈ કેરી મૂકે પ્લેટફોર્મ ઉપર, પણ આમનામ છે ને કેરી લઈ આવ્યા ને જસુવાડીએથી, તો આપણે અહીંયા આમનામ રાખી દીધી છે, કારણ કે આ બધી કાચી કેરી છે, હજી પાકી છે નહીં, તો આમનામ રાખી છે. હવે એને પછી થોડુંક કરશું, જોઈએ આજે એકાદી કોઈ છે પાક, જો આ કદાચ સુધારાશે. આ સારી જ છે, કડક છે હો પણ થોડીક.
તો આવું છે કે ઘરના આંબા હોય ને એટલે પછી કાચીને બાકીને આટલી તોડી લીધી. અને અહીંયા કંઈક લોટ બાંધી દીધો છે રોટલીનો, તો હમણાં ફટાફટથી શાક થાય એટલે રોટલી, કેરી, દૂધીનું શાક ખાઈ લેવાનું છે. તો લસણની ચટણી કરી લઈએ. લસણ છે ને આટલું જ નીકળ્યું, હવે આજે લસણ લેવું પડશે. તીખું ખાવાવાળા હોય ને એ જો આટલું બધું મરચું ભપકાવી દઈએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ઉપર આવ્યા છો તો એક લાઇક કરી દેજો અને એક કોમેન્ટ પણ કરતા જાજો અને ફૂલ વોચ કરજો, બરાબર? તો હવે આગળ ઉપર આજનો શું પ્રોગ્રામ છે એ તો આપણને કંઈ ખબર જ નથી, ક્યાં જવાનું છે કે નહીં. પંખો ચાલુ કરી દીધો, જમીને મસ્ત આપણે આરામ ઉપર હવે. અને જો ક્રિશભાઈ પણ અમારે મોબાઈલ જોતા જોતા અહીંયા સૂઈ જવાના છે, હવે તૈયારીમાં છે, કારણ કે એને જો અમારે પગ હલાવવાની ટેવ. પછી તો ત્રણ વાગી ગયા અને જસુ પણ છે ને એક ઊંઘ કરી ન કરી અને કે મારે બહાર જવું છે. મેં કીધું સીધ જવું, કે જતી વખતે તું મને કાંઈ પ્રશ્ન કરમાં. મેં કીધું ઓકે. તો પછી એને કંઈક ખબર નહીં, હવે લાકડી લીધી. શું કામ લીધી મને સમજાઈ ગયું કે ડીઝલ ચેક કરવા માટે. તો એણે ટાંકી ખોલી અને પછી જો ડીઝલ માપી.
હા, બોલે છે.
એ ડીઝલ માપવાનું નાનકડો છે તો ડીઝલ માપ્યું, બરાબર છે. વાડીએ કે રિપેરિંગ? નવું નાખી બેટરી કા ટ્રેક્ટર લઈને વાહ જસુ ગયા વાડીએ. અત્યારમાં કેમ અત્યારમાં કેમ? તો ક્રિશભાઈ અમારે અહીંયા નસકોરા બોલાવવા માંડ્યા છે. જો એને બહુ ઊંઘ આવી, કેરી બહુ ખવાઈ ગઈ ને હું પાછી કાચ મેં જોઈ ગઈ ને એટલે લટ લટકા ને ઝટકા ચાલુ કરી દીધા. અય મોની બારી બંધ કરી દે ને, સૂઈ જવાનું છે છાનું માનું. પછી આપણે આવી ગયા પાછા, સુવાનો ટાઈમ હતો, ત્રણ વાગ્યા હતા ને આપણે ચાર પાંચ વાગ્યા સુધી સુવાનું હતું. સૂઈને ઉઠી ગયા.
સૂઈને ઉઠી અને પછી એક છે ને બે ત્રણ કપડાં રહી ગયા હતા, મેં કીધું ફટાફટથી હું ધોઈ નાખું. તો એટલી બધી આળસ હતી, પણ વિચારતા વિચારતા પછી મેં કીધું લાઈને આ તો ક્રિશનો નાઇટ ડ્રેસ એટલે આ છે ને સારો જ હતો, પણ તોય એને પલાળી દીધો. એટલે મેં કીધું નાઇટ ડ્રેસ તો રોજ ધોવા જ પડે, રોજ ધોઈ જ નાખું. પણ જેવો તેવો સાબુનો પોતારો દઈ અને ફટાફટથી ટી શર્ટમાં એક બ્રશ મારી અને પછી આપણે છે ને એને મૂકી દેવાનું જ હતું, કારણ કે બહુ કાંઈ ઘસવાનું હતું નહીં. એટલે પછી એનો નાઇટ ડ્રેસ હતો અને બસ બે ત્રણ કપડાં હતા, તો મેં કીધું ફટાફટ ધોઈ નાખું. અને એ ચાર વાગે કપડાં ધોવાની આળસ કોને કોને આવે, પણ આ છે ને મોડા નાય ને એટલે આવું થાય, એકાદ બે એકાદ બે કપડાં પડ્યા જ રહે. કેટલી વાર રાડો નાખું પણ કોઈ નાય નહીં, એનું શું કરવું મારે? જશું તો બહુ વહેલા વહેલા નાહી લે હો. તો ચાલો હવે આમ વિડીયોમાં બન્યા રહેજો તમે, અને એક લાઇકને કોમેન્ટ કરીને જાજો, બરાબર ને? આમ તો એકને એક વાત તમને ન કહેવી પડે, મને ખબર જ છે, પણ હજી આ કપડાં ધોઈને પછી મારા વાસણ પણ હતા મારે સાફ કરવાના, એટલે મેં કીધું લાઈને ફટાફટ પોતારો દઈને પહેલાં આને કાઢી નાખું. તો બસ આજનો વિડીયો તો છે ને આપણો આવું ઘરકામનો જ રહ્યો છે, નવીન કંઈ થયું નથી. બહાર જવાનું તો ઘણું એમ થાય કે આપણે બહાર હરવા ફરવા જાય, પણ કામ કાંઈ થતું નથી. અને હવે વાસણ હતા, ચાર પાંચ વાસણ હતા એટલે ફટાફટથી ધોવા જ માંડી. મેં કીધું ચાર પાંચ છે તપેલી ને બપેલી ને, કારણ કે દાળ ભાત ન બનાવી એટલે વાસણ કાંઈ બહુ હોય નહીં, શાક રોટલીના વાસણ પણ તોય એટલી બધી કેરી ખવાઈ ગઈ ને તો મારા જેવું આળસુનું પીર કોઈ ન હોય. હું તો વાસણ મૂકી અને મેં કીધું મારે સૂઈ જવું છું જશું, મને બહુ ચક્કર આવતી કે સૂઈ જા, તને કોણ કહે છે વાસણ ઉટકે. પછી વાસણ ઉટકીને ફટાફટ આપણે છે ને મૂકીને સૂઈ જ ગયા ને ઉઠીને પાછું આ કામ સામું આવી જાય. એટલે હવે જો આપણે સ્પીડ જુઓ તમે વાસણ ઉટકવાની, નખરા કરતાં કરતાં વાસણ ઉટકવાની. અને આ રૂમ તો ક્યારની મારો રાહ જોતો હતો કે મોના તું આવ ને મને અહીંયા અસ્તવ્યસ્ત છું તો સરખું કર તું બધો. પછી ફટાફટથી છે ને આની શેતરંજી મેં ધોઈ નાખી હતી. હું બે દિવસ બહાર ગયો હોય ને એટલે પછી મને ગમે નહીં, એટલે મારે પછી આવીને આ ચાદર શેતરંજી ધોઈતી, સરસ સુકાઈ ગઈ છે. તો મેં લાવને પાથરી દઉં, કારણ કે મને છે ને આ પલંગ એમનેમ ન ગમે પાથરા વગરનું. એટલે આપણે શેતરંજીને લગાડી દીધી. પછી પાછા કવરે એટલા બધા હતા, તકિયાના કવર ધોયા, પછી ગોદડા ધોયા સવાર સવારમાં. પણ કંઈ વિડીયો શૂટ થયો નહીં મારાથી, કે વિડીયો ઉતારવામાં રહેવું કે કામ કરવું. પછી ઘરના બધા મને ખીજાયા કરે, પણ મેં કીધું મારા ફેમિલી માટે મારે કાંઈક તો એને બતાવવું ને. તો ફટાફટથી જો આવું બધું પછી કવર બવર હતા એ હાથમાં લીધા અને મેં કીધું ચાલો હવે હું આને ફટાફટ કવર તકિયાના ચડાવી દઉં, કારણ કે કામ તો કરવું જ પડશે. તો ફટફટ ફટફટ આપણે આ બધાય કવર ચાલુ કરી દીધું જો હવે કામ. ઓશિકાના કવર, તકિયાના કવર, પછી બેડશીટ, પછી બેડ હતા એના કવર ધોયા છે, ગાદીના કવર એ ધોયા છે, એ હજી બધા બંધ લગાડવાના બાકી જ છે. પણ મેં કીધું ઉઠીને પછી બહુ કામ કરવું નહીં ગમે, એટલે ધીમે ધીમે કરું, કારણ કે હવે ઓલરેડી હું બીપી પેશન્ટ થઈ ગઈ છું એવું લાગે છે. આજથી મને એવો અહેસાસ થયો કદાચ મને બીપી હશે તો મને બહુ આમ બીક લાગે છે કે ક્યાંક બીપી ન આવે હો. એટલે આપણે છે ને આખો દિવસ ધીમે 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 મારાથી થાય એટલું હું કામ કર્યા જ કરું. તો આવું કંઈક હોય મારી રૂટીન લાઈફ જોશ, બાકી તો શું હોય આપણે બીજું. જો આટલા કપડાં સુકવવાના રહી ગયા, અહીંયા મૂકવા પડશે, હાથમાં મોબાઈલ પકડ્યો ને એટલે. હા બાપા, અહીંયા મૂક્યા. અત્યારે સાંજના કેટલા વાગ્યા છે? પોણા સાત જેવું થઈ ગયું છે ને હવે આપણે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો હું છે ને અહીંયા ક્યારની બેઠી હતી બોલો, એક કલાકથી બેઠી હતી, પણ મને પછી અહીંયા બેસું ને એટલે આમ એકદમ શાંતિ શાંતિ લાગે, એટલે મને આમ અહીંયા આ હિંચકા ઉપર મને આમ વ્લોગ શૂટ કરવાની ઈચ્છા ન થાય. તો જો આપણે સરસ અહીંયા ક્યારના શાંતિ લઈ લીધી છે, બેઠા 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 આ જગ્યા ઉપર બેસું ને એટલે આમ બહુ બધા વિચારો આવે આમ સારા સારા, એટલે પછી મોબાઈલ અડ્યો નથી. અને હવે શાંત થઈ ગઈ છે ને વિડીયો બહુ લાંબુ થઈ જાય છે એટલે આપણે વિડીયો આગળ શૂટ કરવો નથી. તો આજનો વિડીયો કંઈક આપણો આવો રહ્યો છે અને વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. અને વિડીયો તમને કેવો લાગ્યો એ તમે લોકો કોમેન્ટમાં જલ્દી જલ્દી કહેજો, અને વિડીયો જો પસંદ જ આવે કે ના પસંદ આવે તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો like, comment, share, subscribe please. ચલો ફરી પાછી મળું છું આવતીકાલે નવા દિવસ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. બરાબર ને? અને એક કલાકથી આ કપડાં અહીંયા પડ્યા છે આમનો, અહીંયા બેસી ગઈ ને પછી ઊભું થવાનું મન નહોતું બોલું મને, કારણ કે આજ સવારથી Tabiyat છે નરમ હતી મારી, એટલા માટે. ચાલો તો હવે વિડીયો આપણે એન્ડ કરી દીધો છે ને આપણે ઊભા પણ થઈ ગયા છીએ. બહુ મસ્ત વાતાવરણ છે પણ મજા જ આવે એવું. તો ચાલો, કેટલા બગાસા આવે.
બગાસા આવે બગાસા. અને અત્યારે સાંજના ટાઈમે કપડાં સૂકવીશ ને તો મને જસુ બહુ ખીજાવાના છે. પણ એમને બેઠી જ ગઈ ત્યાં, બોલો. કાંઈ વાંધો નહીં, ભલે ખીજાય. ચાર કપડાં છે, વધારે નથી. ચાર કપડામાં ખીજાય તો શું ખીજાય? તો પછી સાંભળી લેવાનું, આપણો વાંક હોય તો ખીજાય અને ન વાંક હોય તોય ખીજાય. એમને તો પતિદેવ કહેવાય. આપણો વાંક ન હોય ને ખીજાય એને પતિ કહેવાય. એને છે ને આ લુંગી વગર ન ચાલે ને એ હવે ભીની છે, જો સૂકવી દઈએ લુંગી. કચ્છી પ્રિન્ટ. વખતે વેલી આવજે માં, બરાબર ને? વખતે માં વેલી આવી જ જાય. આહા હા, કેવું મસ્ત ટી શર્ટ છે મારા કૃષ્ણ. ભીનું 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 ભીનું. ચાર કપડાં હતા પણ ચાર કલાકથી પડ્યા હતા. ચાલો બાય બાય, કાલે મળું છું. તો એન્ડ કરું છું.